બહુ ખર્ચા છે હો ઘરના, થોડું કંટ્રોલ તો કરવું જ પડશે હવે.
જય શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો?
અરે બસ મજામાં હો. આંકડા તો બહુ મોટા મોટા લખતા લાગો છે.
હા, હવે આ ઘર લઈને બેઠા હોય ને થોડો ઘણો પૈસો હોય એટલે આડો અવળો વપરાતો હોય ને તો ક્યારેક ધ્યાન ના રહેતું હોય તો હિસાબ પણ કરવો પડે ને.
હાચી વાત છે. હું બધાય મજામાં છે ને?
બધા મજામાં છે, બસ ખાલી દુનિયામાં કમી હોય તો તમારા જેવા માણસોની. મારો મતલબ છે કે આવા સગાવાલા કોને મળે કે આવી રીતે હાલતા ચાલતા ઘરે આવે ને પૂછપરછ કરે કે તમારી તબિયત કેમ છે, તમારું ઘર કેવું ચાલે છે.
આ તો આ બાજુથી નીકળ્યો ને તે મેં કીધું હમણાં આટો મારવા ગયો નથી એટલે જાવ એમ.
થયું કે ટાઈમ પાસ કરતો આવું નહીં
ટાઈમ પાસ નહીં, આ મારા શાળાનું ઘર છે એટલે ટાઈમ પાસ ત્યાં ન કરવાનો હોય ને.
તો? અશોકભાઈ, તમે ભલે ને ગમે તે બોલતા હોય પણ હું તમને કેટલા વર્ષોથી ઓળખું છું, મને ખ્યાલ જ છે. તમારે કંઈ કામ પડ્યું હોય ને તો જ તમે આવ્યા હોય. આ કેવું છે ખબર છે, તમારું અને મારું બેનું માઇન્ડ એક સરખું જ છે, એટલે મારી વિચારધારણાઓ ખોટી તો ના જ હોય.
એ તમારી વાત હાચી, પણ મને છે ને એક વાત સાંભળીને ત્યારથી ક્યાંય હક નથી થતું.
લે વળી, એવું તો શું થયું છે?
આ મેં સાંભળ્યું છે કે તમારા સાસુ સસરાને અહીંયા તેડાવવાના છો.
હા, આ મારા સાસુ સસરા છે ને એ તમારા સાસુ સસરા થાય, ભૂલી નથી ગયા ને?
નહીં, હું અહીંયા આવ્યો એટલે તમારું કેવું પડે ને.
ના ના, એ તો સૈયારા છે તો હવે સૈયારા જ રહેવાના કે નહીં?
હા,
હા, અહીંયા બોલાવ્યા છે. તમને કોઈ પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ નથી કાંઈ મને પ્રોબ્લેમ, હું તો અમુક ખુશ થયો છું, પણ એની પાછળ કાંઈક કારણ હશે ને. આમ શું કામ બોલાવ્યા છે?
અશોકભાઈ, શું કારણ હોય? હવે બિચારા મારા સાસુથી કામ નથી થતું, મારા સસરા નિવૃત્ત થઈ ગયા છે, તો મને થયું કે છેલ્લા 10-12 વર્ષ જીવવાના હોય ને તો મારી સાથે રાખું, હું પણ સેવા કરું અને મારા ઘરવાળા પણ સેવા કરે તો અમને થોડું ઘણું પુણ્ય મળી રહે.
પણ મીરાબેન, મને ખબર છે તમે અહીંયા આવ્યા ને ત્યારે તમે ઝઘડો કરીને આવ્યા હતા. તમે ત્યારે તો એમ કહેતા હતા કે હું હાહુ હાહરા હારે નહીં રહું.
એમ તો તમે બે માણસ ઝઘડો કરો ત્યારે તમે શું કહો છો? મારે હવે છૂટું જ કરી નાખવું છે, આ બૈરી મારા ઘરમાં ના જોઈએ. આ તો પણ 4 વર્ષથી ઘર ચલાવો છો.
નહીં, એમ કયો ને હાસુ બોલી જવા જ.
અશોકભાઈ, તમે શું કરવા આવ્યા છો એ કહી દો ને.
બસ હું આ જાણવા જ આવ્યો છું, આ કહી દો એટલે.
અરે પણ તમારે મારા ઘરની શું પંચાયત છે ભાઈ, હું ગમે તે કરું.
શું પંચાત છે એટલે એ જેમ તમારા સાસુ સસરા છે એમ મારાય તો છે જ ને.
હા અશોકભાઈ, એ વાત તો તમારી સાચી. હા, તો પછી એક કામ કરીએ, જ્યારે મમ્મી પપ્પા અહીંયા આવશે ને તો મમ્મી પપ્પાનો જે પણ કાંઈ ખર્ચો થશે ને એ આપણે અડધો અડધો ભાગ પાડી લેશું. જેવા મારા સાસુ સસરા છે એવા તમારા તો છે ને.
પણ તમને ખબર છે, કહેવત છે કે દીકરીના ઘરનું પાણી ન પીવાય સસરાને.
એ બધી કહેવતો છે, અત્યારનો સમય એવો નથી. અત્યારે માણસ જેટલું ખવડાવે ને એનાથી 10 ગણું વસૂલ પણ કરે છે.
એ વાત હાચી, પણ હું શું કહું, મને વિચાર વાયુ થઈ ગયું છે આ વાત વિચારી વિચારીને. એટલે
એ તમારું વિચારવાયું છે ને તમારા ઘરે લઈને જાજો, તમારી બાયડીને કહેજો અને તમે એને દવા કરાવજો. મને શું કામ કહેવાનું ભાઈ આ બધું?
તમને ન કહું તો બીજા કોને કહું? હું તમને બેન માનું છું, ખબર છે ને?
અશોક, માનો છો પણ હું તમારી બેન નથી, એટલે તમારા લગભગ દુઃખ છે ને એ તમારે પોતે જ સોલ્વ કરવા પડશે. બેન છું તો કંઈ ઠેકો થોડી લીધો છે કે બધું સરખું કરી દઈશ.
અરે હું કઈ જાદુગર છું કે મને ખબર પડી જાય કે હું કામ એને તેડાવ્યા છે અહીંયા? હે
સાચું કહું, તમે આવ્યા છો ને તો ચા પીને જ જજો, રોકાજો, હું ચા બનાવી આવું.
જો આ ચાય નહીં હાલે અને કદાચ તમે જમાડો ને તો એ મારે નહીં હાલે.
એટલે તમે જાઓ છો?
નહીં, મારે આ વાત જાણીને જવાનું છે કે આ મારા અને તમારા સાસુ સસરાને તેડાવ્યા છે હું કામ.
હા તો એક કામ કરીએ ને, હું ચા બનાવીને લાવું ને પછી વાત કરીએ. હા ને?
ભલે જાઓ તો.